ભારતીય જનતા પાર્ટીના gujarat પ્રદેશના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ vadodara શહેરમાં યોજાયેલા ગ્લોબલ હિંદુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવમાં હાજરી આપી હતી. vadodara શહેરના નવલખી મેદાનમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના 15 વર્ષ અને વ્રજધામ આધ્યાત્મિક સંકુલ માંજલપુરના 25 વર્ષ નિમિત્તે વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજકુમાર મહોદયના અધ્યક્ષસ્થાને ગ્લોબલ હિંદુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે આજે ભારતીય જનતા પાર્ટીના gujarat પ્રદેશના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા આવી પહોંચ્યા હતા. તેઓની સાથે gujarat સરકારના દંડક બાળકૃષ્ણ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ભાજપ vadodara મહાનગરના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ભાજપ vadodara જિલ્લા અધ્યક્ષ રાકેશ પ્રજાપતિ સહિતના રાજકીય અગ્રણીઓએ પૂજ્ય જેજેના આશીર્વાદ પ્રાપ્ત કરી ભગવદ્ ગીતાના રસપાનનો લહાવો લીધો હતો. ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા સૌ હરિભક્તો વૈષ્ણવજનોને મોબાઈલના દૂષણથી દૂર રહેવા માટે અપીલ કરી હતી.
ધારાસભ્ય કૃષિ મંત્રી માનનીય શ્રીમતી મનીષાબેન વકીલ, ડોક્ટર હેમાંગભાઈ જોશી, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, મહિલા બાળ કલ્યાણ વિભાગ અને જીતેન્દ્રભાઈ દેસાઈ, ડોક્ટર હેમાંગભાઈ દેસાઈ, શ્રીમતી જયાબેન ઠક્કર, પૂર્વ સાંસદ શ્રી, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, શ્રીમતી જયાબેન ઠક્કર, પૂર્વ સાંસદ શ્રી, શ્રીમતી હેમીબેન સોની, માનનીય મેયર શ્રી. અને આપણી વચ્ચે પરમ પૂજ્ય રાકેશ પ્રસાદજી મહારાજ શ્રી, વડતાલ લક્ષ્મીનારાયણ દેવગાદીના અધિપતિ શ્રી પધારી રહ્યા છે. પૂજ્ય શ્રીને પરમ પૂજ્ય રાકેશ પ્રસાદજી મહારાજ શ્રી, વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદી અધિપતિ.
Yes, sir. Yes, please.
પૂજ્ય શ્રીને સન્માનિત.
Yes, please. Yes, please.
વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદી અધિપતિ પરમ પૂજ્ય રાકેશ પ્રસાદજી મહારાજ. આપ શ્રી આપના
તો આ સાથે ત્યાં કેનેડામાં, કેલેડન જે ટોરન્ટોની પાસે છે, ત્યાં આપણી 7 એકર જગ્યાની અંદર ખૂબ વિશાળ પાયે અને કેનેડાની સૌથી મોટી હવેલીની ત્યાં.
અધ્યક્ષ શ્રી ભારતીય જનતા પાર્ટી, gujarat પ્રદેશના પુષ્પગુચ્છ દ્વારા.
આપણું આ સંકુલ, આપણી આ સંસ્થા જે પ્રમાણે કામ કરી રહી છે, એની જે સુવાસ છે એ માત્ર vadodara પૂરતી કે gujarat પૂરતી સીમિત નથી. પણ હમણાં અમને હેમાંગભાઈ બાલુભાઈને વાત કરતા હતા કે 17 કરતા વધારે દેશોની અંદર જ્યાં વૈષ્ણવ સંપ્રદાયના લોકો જ્યાં જ્યાં રહે છે ત્યાં બધી જ જગ્યાએ આપણા ધર્મની સુવાસ ફેલાય છે. 16 કરતા પણ વધારે દેશની અંદર આપણી હવેલી છે અને હિન્દુ સનાતન ધર્મનો આ પ્રચાર આ એક આ સાંપ્રત યુગની અંદર કોઈ નાની ઘટના નથી. આ ટેકનોલોજી વાળો જ્યારે અત્યારે યુગ ચાલતો હોય, આપણે બધા ચંદ્રયાન પર પહોંચ્યા હોઈએ, મંગળ પર ત્યાં આપણે બધા પહોંચવાની તૈયારી કરી રહ્યા છીએ, અને એની અંદર આપણે બધા આપણું બધું જ છોડીને, કોઈ અમેરિકાથી આવ્યું છે, કોઈ લંડનથી આવ્યું છે, કોઈ કેનેડાથી આવ્યું છે, કોઈ ઓસ્ટ્રેલિયાથી આવ્યું છે, બધું જ ત્યાં મૂકી માત્ર આપણું શરીર અને મન લઈને અહીંયા જ્યારે ભક્તિમય થવા આવ્યા છે ત્યારે એવું ચોક્કસ કહીશ કે આ સનાતન ધર્મનો એક સુવર્ણ યુગ ચાલી રહ્યો છે. અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ આ સનાતન ધર્મને ઉજાગર કરવા માટેના એક ભગીરથ પ્રયાસ ચાલુ કર્યો છે. અને આ ભગીરથ પ્રયાસની અંદર વ્યાસપીઠ પર બિરાજમાન વ્રજકુમારજી હોય એવા જેટલા પણ સાધુ સંતો છે, જેટલા પણ કથાકારો છે, દરેક લોકો આ સનાતન ધર્મને બચાવવાની હોડમાં દોડ્યા છે કે મારે આ સનાતન ધર્મને બચાવવો છે, મારે લોકોને ભક્તિમય કરવા છે. આપણા બધાના જીવનમાં ખૂબ મોટી ખલેલ અને ડિસ્ટર્બન્સ ઊભું કરી રહ્યું છે આ મોબાઈલ. તમે જેટલા પણ દિવસ અહીંયા આગળ કથા મંડપમાં રહો, મારી બે હાથ જોડીને વિનંતી છે, મોબાઈલ એરોપ્લેન મોડ પર મૂકી દેજો અને પછી તમારી જાતને આત્માથી વિચારજો કે તમે કેટલા ભક્તિમય થઈ ગયા હતા. તમારો મગજ, આત્મા શૂન્ય અવકાશ થઈ જશે અને કેટલા ભક્તિમય પરોવી ગયા હતા. મોબાઈલના કારણે કેટલાય લોકોના જીવન એ ડિસ્ટર્બ થઈ ગયા છે એની આપણને ખબર નથી. બારીકાઈથી જોશો તો એક મોબાઈલની રિંગ આપણા મગજને, આપણા જીવનને, એક વોટ્સએપ, બાળકોની યાદશક્તિ ઘટી રહી છે આજે.
એ સ્ક્રોલ કરે છે ફટાફટ, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર સ્ક્રોલ કરી રહ્યું છે, ફટાફટ વિડીયો જોઈ રહ્યું છે. એની પર સર્વે થયો હમણાં, બાળકોની યાદશક્તિ ઘટી ગઈ, કારણ કે વાંચવાની હેબિટ નથી, સ્થિરતાની હેબિટ નથી. આપ જે બબે ત્રણ ત્રણ કલાક બેસી રહ્યો છો, મહોદયશ્રીને સાંભળી રહ્યા છો, સાંભળવાની હવે ટેવ નવી જનરેશનને નથી. અને એટલા માટે બે હાથ જોડી અને વિનંતી કરું છું કે આપણે લોકો અહીંયા કથામાં બેસીએ ત્યાં સુધી મોબાઈલને તિલાંજલિ આપીએ. સાથે સાથે આપણા પરિવારની અંદર જે રીતે આપણે એક ઉપવાસ કરતા હોઈએ છીએ 15 દિવસે કે મહિનામાં એક વખત, એવી જ રીતે જેમ ઠાકોરજીને થાળ ધરાવીએ છીએ, એવી જ રીતે શું પરિવાર સાથે બેસે ત્યારે મોબાઈલની બાજુ મૂકી શકીએ? ઠાકોરજીની પ્રાર્થના કરતા ત્યારે મોબાઈલની રિંગને સાયલન્ટ કરી શકીએ? અઠવાડિયામાં એક દિવસ મોબાઈલનો ઉપવાસ કે સોશિયલ મીડિયાનો ઉપવાસ કરી શકીએ? આપણા બધાના જીવનની અંદર ખૂબ મોટું પરિવર્તન, આપ જે બધું જ છોડીને અહીંયા આવ્યા છો, એવી જ રીતે તમારા બધાના જીવનમાં ખૂબ મોટું પરિવર્તન.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.